મિત્રો, તમે જાણો જ છો કે થોડા દિવસ પહેલાં હિંમતનગરની અંદર એક ઘટના ઘટી હતી, જેની અંદર આર્મી ઓફિસરને પોલીસવાળાએ માર માર્યો હતો. ત્યારબાદ આજે હિંમતનગરની અંદર પૂર્વ સૈનિક સંગઠન દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર હિંમતનગર પોલીસ હાય હાયના નારા લાગી રહ્યા છે. તો મિત્રો, મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વધુમાં વધુ આ વિડીયો શેર કરજો, જેથી આર્મી ઓફિસરને ન્યાય મળે.